Friends, welcome to Meaning in Gujarati channel. Decorum. Decorum શબ્દનો અર્થ શિષ્ટાચાર, શિષ્ટતા, સુરુચિ, ઔચિત્ય, શિષ્ટ વર્તન, સભ્ય વર્તન, વિનય કે મર્યાદા થાય છે. Decorum શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I hope you will behave with decorum at the ceremony. એટલે કે હું આશા રાખું છું કે તમે સમારોહમાં શિષ્ટાચારથી વર્તશો. એક બીજું ઉદાહરણ જોઈએ. The manager advised the newcomer to maintain the decorum of the office. એટલે કે મેનેજરે નવોદિતને ઓફિસની શિષ્ટાચાર જાળવવાની સલાહ આપી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.